નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત નેશનલ બુક ફેરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ઉદ્ઘાટન કર્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સતત નવમા વર્ષે બુક ફેરનું આયોજન કરાયું છે. આજથી એએમસી દ્વારા શરૂ કરવામાં આવેલ નેશનલ બુક ફેર જીએમડીસી ગ્રાઉન્ડમાં બાર જાન્યુઆરી સુધી વાચકો માટે ખુલ્લો રહેશે. એએમસી દ્વારા બુક ફેરમાં બે ડોમ બનાવવામાં આવ્યા છે અને એકસો ચાલીસ સ્ટોલ છે. નેશનલ બુક ફેરનો સમય બપોરે બારથી રાત્રે દસ સુધીનો રહેશે અને આવવા જવા માટે એન્ટ્રી ફી છે અને એએમસી દ્વારા ફ્રી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. લેખકો અને વાચકો વચ્ચે સેતુ બની રહેતા આ સાહિત્ય સપ્તાહમાં દરરોજ વિવિધ સાહિત્યિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ, યુવા વર્ગ માટે જ્ઞાન ગંગા વર્કશોપ, સાહિત્ય રસિકો માટે ત્રિવેણી કાર્યક્રમ તથા જ્ઞાન ગંગા સર્જક સંવાદ કાર્યક્રમ યોજાશે. ત્રિવેણી અંતર્ગત સાંજે સાતથી દસ સુધી લોક સાહિત્ય, લોકગીત, ભજન, કવિ સંમેલન, મુશાયરા અને જેમના જન્મ શતાબ્દી વર્ષ છે એવા ગુજરાતી ગઝલના નામી સર્જક સૈફ પાલનપુરી અને બરકત વિરાણી બેફામને સ્વરાંજલિના કાર્યક્રમોનો લાભ લઈ શકાશે. બુકફેરની મુલાકાત લેવા માટે નાગરિકોને મેટ્રો રેલ, બીઆરટીએસ અને એએમટીએસની સેવા મળી રહેશે, તેમજ વાહન પાર્કિંગ અને પ્રવેશ વિના મૂલ્યે રાખવામાં આવ્યા છે. મુલાકાતીઓ માટે સેલ્ફી પોઈન્ટ અને ફૂડ કોર્ટ પણ રાખવામાં આવ્યા છે, જેમાં ફૂડ કોર્ટમાં જાડા ધાન્ય એટલે કે મિલેટની ચીજવસ્તુનું વેચાણ થાય તેવું આયોજન કરવામાં આવ્યું.